જો તમે પણ અંધારામાં રહેવું વધુ પસંદ કરતા હો તો તે તમારા મગજ પર ખરાબ અસર કરી શકે છે. નિષ્ણાતો એવું પણ માને છે કે જો કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી અંધારામાં રહે તો તેની મગજ પર ખરાબ અસર પડે છે. નિષ્ણાતોના મતે જો તમે લાંબા સમય સુધી અંધારાવાળા રૂમમાં રહો છો તો તે તમારા શરીરમાં સેરોટોનિનનું ઉત્પાદન ઘટાડે છે. આ હાર્મોન્સ તમારો મૂડ સુધારે છે અને મગજના વિકાસમાં પણ મદદ કરે છે. અંધારામાં રહેવાથી મગજમાં આ હાર્મોન્સનું ઉત્પાદન ઓછું થઈ જાય છે. આ સાથે અંધારામાં રહેવાથી મગજમાં મેલાટોનિનનું ઉત્પાદન પણ અસંતુલિત થઈ જાય છે, જે તમારી ઊંઘની પદ્ધતિને સંતુલિત રાખે છે. નિષ્ણાતો માને છે કે લાંબા સમય સુધી અંધારામાં રહેવાથી મગજની રચનામાં પણ ફેરફાર થાય છે, જેના કારણે યાદશક્તિ અને શીખવાની ક્ષમતા પર નકારાત્મક અસર પડે છે. તમારા મગજને સ્વસ્થ રાખવા માટે તમારે વિટામિન ડી લેવું ખૂબ જ જરૂરી છે. તમે સવારના તડકામાં બેસીને વિટામિન ડી લઈ શકો છો. આ સાથે તમારા ઘરના બારી બારણા ખુલ્લા રાખો, જેથી ઘરમાં અંધકાર ન રહે અને પ્રકાશ આવતો રહે. પ્રકાશથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ઘરનું વાતાવરણ સ્વસ્થ રહે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.